રાજ્યમાં જન્માષ્ટમીનો તહેવાર પૂરો થયા બાદ હવે ગણેશ ચતુર્થી આવી રહી છે આ વર્ષે ગણેશ મહોત્સવમાં ઓપરેશન સિંદૂરનો રંગ જોવા મળશે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ પંડાલોની પ્રતિસ્પર્ધા થશે આ પંડાલને બે ત્રણ અને પાંચ લાખની પ્રોત્સાહક રાશિ આપવામાં આવશે ગણેશ ચતુર્થીનો ઉત્સવ આવી રહ્યો છે ત્યારે બજારોમાં ઠેર ઠેર ગણેશ મૂર્તિનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે રાજ્ય સરકાર ના રમત ગમત યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજન કરાશે પ્રવૃતિમાં ઓપરેશન થીમ પર તૈયાર થયેલ ગણેશ પંડાલોની પ્રતિસ્પર્ધા યોજાશે આ અંગે કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ દ્વારા ચંચળ ન્યુઝ સાથે વાત કરતા માહિતી આપવામાં આવી હતી આગામી દિવસોમાં આપણે સૌ જાણીએ છીએ તેમ ગણેશ મહોત્સવ પણ

ખાસ કરીને આપણા જે ગણેશ પંડાલો થતા હોય છે એ ગણેશ પંડાલોમાં આપણે સૌ જાણીએ છીએ આ વખતે ઓપરેશન સિંદુર ની પણ અનુભૂતિ આપણે સૌએ કરેલી છે અને આપણે સૌ નાગરિકો પણ આ દેશની સેનાના અદમ્ય સાહસ અને દેશની સરકારની જે મક્કમ નિર્ણયો છે એના સાક્ષી બન્યા છે અને એક નાગરિક તરીકે આપણે સૌ પણ ઓપરેશન સિંદૂરમાં સહભાગી બનેલા છે ત્યારે આપણે સૌને ખબર છે કે આપણા જે ગણેશ પંડાલો થતા હોય છે ના માત્ર ધાર્મિક વાતાવરણ સાથેના પણ સામાજિક સંદેશાઓ અને દેશભક્તિની થીમ સાથેના પણ ગણેશ પંડાલો બનતા હોય છે અને એ ખૂબ મોટું આકર્ષણનું કેન્દ્ર અભાવિક ભક્તોમાં બનતા હોય છે એટલે ચાલુ વર્ષે ઓપરેશન સિંદૂર અલગ અલગ પ્રકારના જે આપણા સામાજિક સંદેશાઓ છે સ્વચ્છતા સહિતના સામાજિક સંદેશાઓ છે જે જનજાગૃતિ ફેલાવવામાં ખૂબ મોટું કામ કરતા હોય છે આ પ્રકારના જે પંડાલો ખૂબ સુંદર બનતા હોય છે એમની વચ્ચે એક સ્પર્ધાનું પણ આયોજન સુંદર મજાનું આયોજન રાજ્ય સરકાર શ્રી ના માર્ગદર્શન હેઠળ કરવામાં આવનાર છે જે ગણેશ પંડાલો છે એ ગણેશ પંડાલો માટે આ બાબતે એક પ્રતિસ્પર્ધામાં જે લોકો પાર્ટિસિપેટ કરવા માંગતા હશે સૌથી સુંદર જે ગણેશ પંડાલ છે એની જ પ્રતિસ્પર્ધામાં જે પાર્ટિસિપેટ કરવા માંગતા હશે એનું એક ફોર્મેટ પણ નિયત કરવામાં આવેલું છે આ એક બે દિવસમાં આપણે તમામ જે આપણા ગણેશ પંડાલો આપણા જિલ્લામાં થતા હશે એમની સાથે એ શેર પણ આપણે કરીશું અને એ પ્રતિસ્પર્ધા માટે એક જિલ્લા કક્ષાની કમિટીનું પણ નિર્માણ કરવામાં આવેલું છે જે કમિટી આ ગણેશ પંડાલોની વિઝિટ કરી અને એમાંથી સૌથી સારા જે ગણેશ પંડાલ હશે એને આઈડેન્ટિફાય કરશે અને રાજ્ય કક્ષાએ એમનું નામ પણ નોમિનેટ ત્યાં કરવામાં આવશે આ જે ગણેશ પંડાલોની હું વાત કરું તો એમાં પ્રોત્સાહક પુરસ્કારો પણ રાજ્ય સરકાર શ્રી દ્વારા નિયત કરવામાં આવેલા છે એટલે જો આપણે વાત કરીએ તો જે પ્રથમ વિજેતા ક્રમ ગણેશ પંડાલ હશે એને લગભગ પાંચ લાખ જેટલી પુરસ્કારની રકમ દ્વિતીય માટે લગભગ ત્રણ લાખની રકમ તૃતીય માટે દોઢ લાખની રકમ અને એ સિવાય પાંચેક જેટલા પ્રોત્સાહક પુરસ્કારો પણ રાજ્ય કક્ષાએથી કરવામાં આવનાર છે ત્યારે આવનારા દિવસોમાં જ્યારે ગણેશ પંડાલનું આયોજન થવા જનાર છે ત્યારે આપણા જિલ્લાના ગણેશ પંડાલો પણ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં જોડાય અને જે સામાજિક સંદેશાઓ છે દેશભક્તિના જે સંદેશાઓ છે જે જનજાગૃતિનું માધ્યમ પણ એક ધાર્મિક મહોત્સવની સાથે સાથે આ ગણેશ પંડાલો બનશે એવી મને ખૂબ લાગણી પણ છે અને સાથે સાથે એ સર્વેને ખૂબ ઉત્સાહપૂર્વક એમાં પાર્ટિસિપેટ કરવા માટે આપણે આહવાન પણ કરીએ છીએ અને આપણે આશા પણ રાખીએ છીએ કે આપણા જિલ્લાના ગણેશ પંડાલો પણ રાજ્યકક્ષાની જે આ કોમ્પિટિશન યોજાનાર છે એમાં ન માત્ર પાર્ટિસિપેટ કરે પણ એમાં એ લોકો વિજેતા પણ બને એવી શુભકામનાઓ પણ આપણે એ સૌને પાઠવીએ છીએ વિસર્જન દરમિયાન ચોક્કસપણે કેમ કે ખૂબ ઉત્સાહનો માહોલ હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો જ્યારે જોડાતા હોય છે ત્યારે ઉત્સાહના માહોલમાં ક્યારેક નાની મોટી દુર્ઘટનાઓ થતી હોય છે ત્યારે આપણે તમામ નગરપાલિકાઓને પણ સૂચના આપેલી છે અને સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે પણ આ બાબતે સૂચનાઓ આપવામાં આવેલી છે કે જે મહત્ત્વના મુખ્ય આપણા જે ગણેશ મંડાલો છે એમની સાથે લોકલ લેવલે બેઠક પણ થાય એટલે ના માત્ર સુરક્ષા એ સૌથી અગત્યનું સુરક્ષા આપણા માટે છે એટલે કોઈ પણ આવી નાની મોટી દુર્ઘટનાઓ ન થાય એ તકેદારીની રાખવા માટેની પણ એમને અપીલ કરવામાં આવે અને એ ઉપરાંત સ્વચ્છતા સહિતના જે સામાજિક બાબતો છે એ બાબતોમાં પણ જનજાગૃતિ એમના માધ્યમથી ફેલાય એ બાબતેની પણ એમને અપીલ કરવા માટે નગરપાલિકાઓ અને સાથે સાથે મહાનગરપાલિકા અને પોલીસ ડિપાર્ટમેન્ટને પણ સૂચનાઓ આપવામાં આવેલી છે પણ લોકો ન પણ આપણે એક વિનમ્ર વિનંતી કરીએ છીએ કોઈ પણ જોખમી જગ્યાએ ન એ લોકો ઉતરે ચાલુ વર્ષે આપણે જાણીએ છીએ જે ચોમાસું અત્યાર સુધી ખૂબ સારું રહેલું છે નદીનારા તળાવોમાં પણ સારી એવી પાણીની આવક થયેલી છે ત્યારે એવા કોઈ પણ જોખમી કે અજાણ્યા વિસ્તારમાં ખાસ કરીને પાણી આવેલું હોય એવા વિસ્તારમાં આપણે ઊંડે સુધી ન ઉતરીએ અને પોતાની સુરક્ષા રાખી ખાસ કરીને પોતાની સાથે આવેલા નાના બાળકોની પણ સુરક્ષા સુનિશ્ચિત કરીએ એ જ આપણે એમને વિનમ્ર અપીલ પણ કરીએ છીએ